નદીનું જે બ્રાહ્મણી બે ડેમમાંથી જે પાણી છોડવામાં આવે છે એ પાણી ચોમાસાના જે વરસાદ થાય ત્યારે છોડવામાં આવે ત્યારે અમારે પાછળની સાઈડમાં માનગઢ, જોગડ, ભાઈ ખોડ, અજીતગઢ, મિયાણી અને ટીકર ગામની સીમનું જે ધોવાણ થાય છે એ બહુ વધારે પ્રમાણમાં થાય છે અને આ વર્ષોથી આ થાય છે. તો અમારી માંગ એટલી છે કે અહીંયા સો બસો મીટરમાં જે પાછળ હાવ જાળી થઈ ગઈ છે એનું અત્યારે કટિંગ તાત્કાલિક કરાવી નાખે તો એ પાણી નીકળવાની જગ્યા થઈ જાય, અને અથવા અત્યારે ગેટ ખોલી નાખે તો જ્યારે બહુ વરસાદ થાય ત્યારે પાણી છોડે ત્યારે અમારે નુકસાનીનો ભોગવવી ન પડે અમારા ખેડૂતોને.
કેટલા વીઘામાં અંદાજિત નુકસાની થતી હશે?
પાંત્રીસોથી ચાર વીઘા, ચાર હજાર વીઘામાં.
વારંવાર રજૂઆત કરો છો, તંત્ર શું કહે?
તંત્ર તો આવી રીતે આવીને જઈને આ તડકા ખાઈને મજા કરી, બીજું શું કે હવે નકે હાથે કરાવી નાખવાનું. મેં તો કીધું ખેડૂતોને આપણે સો ખર્ચે કરી નાખશું, કીધું આ એકવાર આપણે આપી આવી, નહીંતર આપણે એનું બધું નવેસરથી કંઈક લાઈવ કરશું.
ખેડૂતની રજૂઆત કરવા આવ્યા છીએ. બે ડેમો ભરવાથી ખેડૂતને નુકસાન થાય છે. જો અમે રજૂઆત તો કરી જ છે, પણ હજી વરમોરા સાહેબ આજે ત્રણ વાગે સર્કિટ હાઉસમાં આવવાના, પણ એને પણ આમ રજૂઆત જ કરવાના છે ત્રણ વાગે. અને અમે અમારી આ માગ પૂરી કરે અને અમે તાત્કાલિક ડેમના પાટિયા ખોલવામાં આવે તો અમારે આ ખેડૂતને બચાવ થાય અને મોલ બચી જાય.
અંદાજિત કેટલા વીઘાનો પાક હશે અને કેટલા ખેડૂતો નુકસાન જઈ શકે?
આની અંદાજિત પાંત્રીસ પાંત્રીસથી ચાર વીઘા જેટલી ચાર હજાર જેવી જમીન હશે. એમાં અજીતગઢ ને માનગઢને જાજી નુકસાન થાય છે. એટલે અમે આ માગ વારંવાર તો કરી જ છીએ, પણ આ અમને વહેલી તકને અમને પાટિયા ખોલવામાં આવે.
બાબતની રજૂઆત અમે અવારનવાર કરેલી છે. જય વર્ષ જય વર્ષે પણ ઘણું બધું આ ખેડૂતોએ નુકસાન ભોગવેલું છે. હાલ અત્યારે અમે ખેડૂત, માનગઢના ખેડૂત, અજીતગઢના ખેડૂત, ટીકરના ખેડૂત, તમામ ખેડૂતો અત્યારે અમે મામલતદાર કચેરી આયોજન પત્ર દેવા આવ્યા છીએ. અને આ વખતે જો આનો નિકાલ નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરવાની પણ તૈયારીમાં છીએ. વારંવાર રજૂઆત કરી અને હવે અમે થાકી ગયા છીએ. જો આ ડેમના પાટિયા ચોમાસામાં ખોલવામાં આવે તો અમારી જમીનનો તો નાશ જ થઈ જાય એમ છે. અને અત્યારે ચક્કાજામ બે ડેમ ભરેલા છે. જો બે ડેમ વહેલી તકે થોડા અધૂરા કરી નાખે વરસાદ પહેલાં તો અમારી જમીન બચી જાય. અને બીજું કે અમારે અત્યારે તાત્કાલિક બે કે ત્રણ દિવસમાં નદીનું જંગલ કટિંગ કરાવી, નદી સાફ કરી અને પાળા બાળા ચડાવી દે તો ખેડૂત બચે એમ છે. છેલ્લા પાંચ વર્ષથી આ ખેડૂતો ખરેખર લોન ભરે એવા પણ રહ્યા નથી. એક બાજુ આ નદીનું પાણી નુકસાન કરે, બીજું તે ચાળદરા, અમરાપર, ખોડ અને <clears throat> ભાઈ મયાપુર, આ તમામ પાણી. બીજી અમારી ચાર વીઘા જમીન છે, અહીંયા પાણી હાલે. અહીંયા જે કીડીના નાલાથી અંદર પસાર થાય એ બધું પાણી ચાળદરાનું, અમરાપરનું, ઘનશ્યામગઢનું, એ તમામ પાણી અજીતગઢના ખેડૂતો ભોગવે છે, ખોડીના ખેડૂતો ભોગવે છે, જોગીના ખેડૂતો ભોગવે છે. અહીંયા હાલ અત્યારે ચાર હજાર વીઘામાં ખેડૂતોએ કપાસ વાવેલો છે. એક પણ કપાસનો છોડવો આજની તારીખમાં નથી. આટલો વરસાદ પડે તો તમામ પાણી અમારી સીમમાં હાલે. તો ખરેખર રાજ્ય સરકારને આ પાણીનો નિકાલ પાંચ ગામનો બીજે ગામએ ડાયવર્ટ કરવો પડે. અમારી સીમમાં બધું પાણી હાલે તો અમારા ખેડૂતો શું કરે?
તમે કીધું કે પાંચ વર્ષથી રજૂઆત કરો છો, તો નેતા અને અધિકારીઓ શું જવાબ આપે?
કાંઈ કોઈ અત્યાર લગીમાં ફોલોઅપ લીધું જ નથી. આ રજૂઆત મારી સાંભળીમાં હું બે હજાર છ વખતમાં બે હજાર છમાં પણ આ મામલતદાર કચેરીએ આયોજન પત્ર દેવા આવ્યો હતો. ત્યાર પછી તો હું પાંચ પાંચમી વખત આયોજન પત્ર દેવા આવ્યો. આજ દી સુધી.